બાપુ, એક રામાયણ કાળનો પ્રસંગ છે. શું તમને ખબર છે હનુમાનજી મહારાજને શા માટે સિંદૂર લગાડવામાં આવે છે? એમની મૂર્તિ શા માટે સિંદૂરથી રંગાયેલી હોય છે? એમની મૂર્તિ ઉપર શા માટે સિંદૂર ચોપડવામાં આવે છે? અને આના પાછળ એક પ્રસંગ છે. રામાયણ કાળમાં જ્યારે માતા સીતાજી લંકામાં હતા અને ભગવાન શ્રી રામે વાનર સેના લઈ અને લંકા ઉપર ચડાઈ કરી અને માતા સીતાજીને લંકામાંથી અયોધ્યા લઈ આવ્યા. અને અયોધ્યામાં જ્યારે માતા સીતાજી પોતાના ભવનમાં શૃંગાર સજી રહ્યા હતા અને એવે સમયે હનુમાનજી મહારાજ માતા સીતાજીના ભવનમાં જાય છે અને જુએ છે તો માતા સીતાજી પોતાના માથામાં શેથામાં સિંદૂર લગાવી રહ્યા હતા. અને આ દ્રશ્ય જોઈ અને હનુમાનજી માતા સીતાજીને પૂછે છે કે માતા, આ સિંદૂર લગાડવાથી શું થાય? એટલે માતા સીતાજી હનુમાનજીને કહે છે કે આ સિંદૂર લગાડવાથી હું મારા રામને વાલી લાગુ. આ સિંદૂર લગાડવાથી મારા પ્રભુનું, મારા રામનું, મારા સ્વામીનું આયુષ્ય વધે. અને આટલું સાંભળી અને હનુમાનજી મહારાજ ત્યાંથી જતા રહે છે અને પોતાના ભવનમાં આવી અને પોતાના આખા શરીરે સિંદૂર લગાડી લે છે અને ભગવાન શ્રીરામના દરબારમાં જાય છે. અને બધા દરબારીઓ હનુમાનજીના શરીર ઉપર સિંદૂર લગાવેલું જોઈ અને આશ્ચર્યચકિત થાય છે. અને હનુમાનજી મહારાજ ભગવાન શ્રીરામ પાસે આવી અને એમને પ્રણામ કરે છે. અને ત્યારે ભગવાન શ્રીરામ હનુમાનજીને કહે છે કે હનુમાનજી, તમે આખા શરીરે આ સિંદૂર શા માટે લગાડ્યું છે? અને ત્યારે હનુમાનજી ભગવાન શ્રીરામને જવાબ આપે છે કે ભગવાન, માતા સીતાજી માથામાં સિંદૂર લગાડવાથી તમે એને વાલા લાગો છો, એનાથી તમારું આયુષ્ય વધે છે, તો હું પણ તમને પ્રેમ કરું છું અને હું પણ તમને માતા સીતાજી જેટલો વાલો લાગુ એટલે મેં આખા શરીરે સિંદૂર લગાડ્યું છે. તમારું આયુષ્ય લાંબુ રહે, તમે યુગોયુગ અમર રહ્યો, તમારી કીર્તિ યુગોયુગ અમર રહે, એટલે મેં મારા શરીર ઉપર સિંદૂર લગાવ્યું છે. હનુમાનજી મહારાજની આ ભોળી ભક્તિ જોઈ અને ભગવાન શ્રીરામ હનુમાનજી ઉપર પ્રસન્ન થાય છે અને પોતાના ગળામાં રહેલી માળા હનુમાનજીને ભેટ સ્વરૂપે આપે છે.
હનુમાનજી એ માળા લઈ અને માળાને ફેરવી ફેરવીને જુએ છે અને માળાના કટકા કરે છે અને એક એક મોતીડું ફેરવી ફેરવીને જુએ છે અને જમીન ઉપર ફેંકવા લાગે છે અને ફરી પાછું બીજું મોતીડું જોવે છે અને જમીન ઉપર ફેંકવા લાગે છે અને એમ કરતાં કરતાં એ માળાના તમામ મોતીડા જમીન ઉપર ફેંકી દે છે. અને આ દ્રશ્ય જોઈ અને હનુમાનજીની ઉપર લક્ષ્મણજી ક્રોધિત થાય છે અને હનુમાનજીને લક્ષ્મણજી કહે છે કે તમે આ ભગવાને ભેટ આપેલી માળા શા માટે તોડી નાખી અને એક એક મોતીડું તમે ફેરવી ફેરવીને જુઓ છો અને જમીન ઉપર ફેંકી દેશો, એનું કારણ શું? હનુમાનજી લક્ષ્મણજીને જવાબ આપે છે કે જે વસ્તુમાં મારા પ્રભુ શ્રી રામનો વાસ ન હોય એ વસ્તુ મારે મન નકામી છે, એટલે મેં માળાના મોતીડા તોડી તોડીને જોયું, એ માળાના મોતીડામાં ક્યાંય રામનો વાસ હતો નહીં, એટલે મેં એને ફેંકી દીધા. અને ત્યારે લક્ષ્મણજી હનુમાનજીને કહે છે કે તમારા હૃદયમાં, તમારા શરીરમાં, તમારી છાતીમાં રામ છે કે નહીં એ અમારે જોવું છે. અને ત્યારે હનુમાનજી પોતાની છાતી ચીરી નાખે છે અને હનુમાનજીની છાતીમાં ભગવાન શ્રી રામ અને માતા સીતાજીના બધાને દર્શન થાય છે. ભગવાન શ્રીરામ હનુમાનજીની ભોળી ભક્તિ જોઈ અને એના ઉપર પ્રસન્ન થાય છે અને હનુમાનજીને કહે છે કે હનુમાન, હું તારી ભોળી ભક્તિ જોઈ અને પ્રસન્ન થયો છું અને હું તને વરદાન આપું છું કે મારી સાથે સાથે તારી કીર્તિ પણ યુગોયુગ અમર રહેશે. ગામડે ગામડે તારા મંદિર બંધાશે, લોકો તારી સેવા પૂજા અને માનતાઓ રાખશે અને જે કોઈ પણ વ્યક્તિ તારી મૂર્તિને સિંદૂર લગાવશે એમની કીર્તિ પણ યુગોયુગ અમર રહેશે. અને ત્યારથી કરી અને હનુમાનજીના આ મૂર્તિને સિંદૂર લગાવવામાં આવે છે. અને બાપુ, તમે ક્યારેય કોઈ ગામડે ના પાદરે ગયા હશો, ત્યાં ઘણા બધા પાડિયા જોયા હશે, કોઈ કૂવા કાંઠે, કોઈ નદી કાંઠે પાડિયા જોયા હશે અને એ પાડિયા ઉપર પણ સિંદૂર લાગેલું હોય છે અને એ પાડિયા યુગોયુગ અમર રહીએ અને એમની કીર્તિ યુગોયુગ અમર રહીએ એટલા માટે એ પાડિયા ઉપર પણ સિંદૂર લગાવવામાં આવે છે. અને બાપુ, આવા તો ઘણા પ્રસંગો આપણા ઇતિહાસમાં ધરબાયેલા છે. બસ આવા નાના નાના પ્રસંગો સાંભળી અને આપણે એ પ્રસંગોમાંથી ઘણું સમજવાનું મળે છે, ઘણું જાણવાનું મળે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.